Surat શહેરના રાંદેર વિસ્તારમાં પાલનપુર જકાતનાકા પાસે આવેલ વિદ્યાધન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી ઝેડ.એસ.પટેલ college ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન અને મેનેજમેન્ટમાં અલુણા વ્રત નિમિત્તે ભવ્ય રીતે વિવિધ સ્પર્ધા આયોજન કરવામાં આવી હતી, જેમાં nail art, e poster making, tattoo making, મહેંદી સ્પર્ધા, જ્વેલરી ડિઝાઇન તથા બોયઝ માટે ચેસ ગેમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા તારીખ 10/7/2025થી તારીખ 12/7/2025ના રોજ એમ 2 દિવસ ભવ્ય રીતે યોજાણી અને કોલેજની સ્પર્ધામાં બધા જ વિદ્યાર્થી બોયઝ અને વિદ્યાર્થી ગર્લ્સે આનંદભેર ભાગ લીધો હતો. દરેક કેટેગરીમાં એકથી બે નંબર વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા અને તેમને ટીચર્સ દ્વારા ટ્રોફી આપીને સન્માન કરવામાં આવ્યું. college દ્વારા અલુણા વ્રત નિમિત્તે આટલી બધી સરસ સ્પર્ધા યોજાઈ, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ, ટીચર્સ, પ્રિન્સિપલ સૌનો એક સાથે અનેરો સાથ, સહકાર અને ઉત્સાહ જોવા મળ્યો. Bureau report, Daily India TV, Surat.